અમદાવાદમાં જે રથયાત્રા યોજાઈ છે તે અત્યારે હાલમાં તમે જુઓ છો કે કમિશનર, અમદાવાદ કમિશનર પોતે અત્યારે હાલમાં રથયાત્રા માટે જે ગ્રાન્ડ રિહર્સલ અત્યારે હાલમાં જે છેલ્લું રિહર્સલ કરવાનું હોય તે અત્યારે હવે શરૂ થઈ ચૂક્યું છે. જે પ્રમાણે હાલમાં તમે દ્રશ્યોમાં જુઓ છો કે સૌપ્રથમ પોલીસ કમિશનર, ત્યારબાદ એસીપી, ડીસીપી જે સ્તરના અધિકારીઓ છે તે અધિકારીઓ અત્યારે હાલમાં પોતાના વાહનમાં બેસીને હવે સમગ્ર રૂટનું નિરીક્ષણ કરશે. જે પ્રમાણે અગાઉ પણ ત્રણ વાર આ નિરીક્ષણ છે તે થઈ ચૂક્યું છે, પરંતુ આજ અત્યારે ફરીવાર ચોથી વાર એટલે કે છેલ્લી વાર ફાઇનલ અત્યારે આ નિરીક્ષણ છે તે થઈ રહ્યું છે. તમે હાલમાં જે પ્રમાણે જુઓ છો દ્રશ્યોમાં, હવે અત્યારે ગાડીઓ છે, વાહનો છે તે અત્યારે નીકળી ચૂક્યા છે. તમે હાલમાં દ્રશ્યોમાં પણ જોતા હશો કે પોલીસના જે જવાનો છે તે પણ અત્યારે હાલમાં અહીંયા ગોઠવાઈ ગયા છે અને આગળ સમગ્ર રૂટ પર અત્યારે પોલીસના હજારો જવાનો છે તે આ રૂટ પર રહેશે અને આ ગ્રાન્ડ રિહર્સલમાં રથયાત્રામાં કોઈ પણ જાતની ક્ષતિ ના પડે તે માટે કરવામાં આવશે. કેમેરામેન નીતેશ સુતાર સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.